સંસારમાં દુઃખ કેમ છે? તો લાલચ, સ્વાર્થ અને ભય સંસારના દુઃખનું કારણ છે. ઈશ્વરે દુઃખની રચના કેમ કરી? તો ઈશ્વરે સંસારની રચના કરી, પરંતુ મનુષ્યએ પોતાના વિચારો અને કર્મોથી સુખ અને દુઃખની રચના કરી. પ્રશ્ન આઠ, ઈશ્વર શું છે? તે કોણ છે? તેનું સ્વરૂપ શું છે? તે સ્ત્રી છે કે પુરુષ? આ પણ પ્રશ્ન એક ખૂબ આપણે પૂછતા હોઈએ કે ભગવાનને જોયા છે? ઘણા લોકો પૂછતા હોય, તમે ભગવાનને જોયા છે? ઈશ્વર શું છે? ઈશ્વર કોણ છે? ઈશ્વર ક્યાં વસે છે? તો ઈશ્વર શું ઈશ્વર છે? આ પ્રશ્ન પૂછવામાં આવે છે. એમણે એમ નથી કીધું કે ઈશ્વર ક્યાં વસે છે, ઈશ્વર ક્યાં છે, એ કેવા દેખાય છે. સીધો જ પ્રશ્ન પૂછ્યો છે કે ઈશ્વર છે ત્યારે એ કોણ છે, એનું સ્વરૂપ શું છે, તે સ્ત્રી છે કે પુરુષ છે? ત્યારે જવાબમાં મળે છે કે કારણ વિના કાર્ય થતું નથી. આ સંસાર એ જ કારણના અસ્તિત્વનું પ્રમાણ છે. તમે છો એટલે એ પણ છે. એ જ મહાન કારણને અધ્યાત્મમાં ઈશ્વર કહેવામાં આવ્યા છે. એ ના તો સ્ત્રી છે ના પુરુષ. એમનું સ્વરૂપ સતચિત આનંદ છે. તે અનાકાર જાતે જ દરેક સ્વરૂપમાં સ્વયંને વ્યક્ત કરે છે. પ્રશ્ન નવ, તે અનાકાર શું કરે છે? તો એનો જવાબ ફરી પાછો, કારણ કે પ્રશ્ન અંદરથી પ્રશ્ન ઉદ્ભવે છે. તે અનાકાર ઈશ્વર સંસારની રચના, પાલન અને સંહાર કરે છે.